હેલો ફ્રેન્ડ્સ, હું છું રીના અને હું રહું છું જુનાગઢમાં. તો આજે આપણે આવી ગયા છીએ કંટોલા ઉતારવા માટે. આ જુઓ, કંટોલાનો વેલો છે, તમને દેખાય જ છે. આ કંટોલાનો વેલો છે. અત્યારે તો થોડા નાના એવા છે, પરંતુ અમુક અમુક જે મોટા થઈ ગયા છે એને આપણે ઉતારી લઈશું. જુઓ, આ રીતના કંટોલા છે. તો જુઓ, એટલા કંટોલા આપણને મળી ગયા છે અને ઘરે જઈને આપણે બનાવશું શાક. તો કોને કોને આ સિઝનના કંટોલા ખાધા? જેને ખાધા હોય એ મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. તો આપણે કંટોલા ઉતારી લીધા છે અને ઘણા કંટોલા પાકી પણ ગયા છે. આ જુઓ, કંટોલું પાકી ગયું છે. આ પાકેલા કંટોલા છે ને એ બધાય ફેંકી દેતા હોય છે, પરંતુ આપણે ફેંકવાના નથી. આપણે આનો સંભારો બનાવવાનો છે. અને એકવાર તમે પાકેલા કંટોલાનો સંભારો બનાવી લેશો તો તમે નહીં ખાતા હોય ને તો પણ બધા માગી માગીને ખાશે. તો હવે આપણે બનાવીએ સંભારો. હવે આપણે આમાંથી બી કાઢી લેવાના છે. તમે જોઈ શકો છો, કંટોલા સુધારી લીધા છે. હવે આ કંટોલા સુધારાઈ ગયા છે અને તીખાસ માટે આપણે મરચાં નાખવાના છે. તેલ મૂકી દીધું છે, એમાં થોડું જીરું નાખીશું, ચપટી રાઈ નાખીશું, હિંગ. હવે આપણે એમાં નાખી દઈશું કંટોલા અને સુધારેલા મરચાં, નમક, હળદર પાવડર નાખી અને આપણે સાતળી લઈશું. તમે જોઈ શકો છો, એકદમ સરસ પાકી ગયા છે. હવે એમાં ઉપરથી આપણે ચણાનો લોટ નાખીશું. પછી એમાં થોડુંક પાણી નાખી ઢાંકણ બંધ કરી અને 2 મિનિટ માટે ચડવા દઈશું. આપણે ચેક કરી લઈએ ઢાંકણ ખોલીને. તમે જોઈ શકો છો, ચણાનો લોટ પણ સરસ પાકી ગયો છે.
તો જુઓ, રેડી થઈ ગયો છે. અને જો કોઈ શાક ના હોય તો પણ તમે રોટલી સાથે આને ખાઈ શકો છો.